દાવલી ગામના પાણિયારા કુવાથી પ્રાથમિક શાળા સુધીનો આરસીસી રોડ અને ગટર લાઇનને અધવચ્ચે મૂકી કોન્ટ્રાક્ટર ફરાર થઈ ગયા હોવાના આક્ષેપ જાગૃત નાગરિકોએ આક્ષેપ કર્યા છે. જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીથી ગંદકીથી ખદબદતા દાવલી ગામની મુલાકાત લે તેવી ગામ લોકોમાં પ્રબળ માંગ. ગામના માર્ગો પર ગટરના ઢાંકણા ખુલ્લા રહેતા દુર્ઘટનાની ભીતિ, માર્ગો પર ભરાઈ રહેતા પાણીથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં સપડાતા ગ્રામજનો હેરાન થયા છે. સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ખોરંભે ચડી છે. અરવલ્લી જિલ્લાની અનેક ગ્રામ પંચાયતમાં સરપંચ ટર્મની પૂરી થયા બાદ ચૂંટણી નહીં થતા ગ્રામ પંચાયતોમાં વહીવટીદારોમાં નિમણૂક કરવામાં આવી છે. વહીવટીદારોની નિમણૂક પછી ગામડાઓમાં વિકાસના કામે ખોરંભે ચડ્યા હોવાની સાથે વિકાસના કામોના કોઈ ઠેકાણા જ નથી. મોડાસા તાલુકાના દાવલી ગામમાં વહીવટીદારના ભરોસે વિકાસના કામોમાં પોલમપોલ ચાલી રહી હોવાની બૂમો ઉઠી છે. મુખ્ય માર્ગ પાણીયારા કુવાથી પ્રાથમિક શાળા સુધી આરસીસી રોડ અને ગટરનું કામ કોન્ટ્રાક્ટર અધૂરું મૂકી દેવાની સાથે લેવલિંગ નહીં જડાવતા રોડ પર ઠેર ઠેર પાણી ભરાઈ રહેતા અસહ્ય દુર્ગંધ અને કાદવ કીચડથી સમગ્ર રસ્તો ખદબદી ઉઠતા અને ગટર પર ઢાંકણા નહીં હોવાથી ગામ લોકોના મોત હાથમાં લઈ પસાર થવા મજબૂર બન્યા છે. મોડાસા તાલુકામાં દાવલી ગામના કેટલાક વિસ્તારોમાં ગંદકીથી ખદબદતા હોવાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામમાં ફેલાયેલી ગંદકીના પગલે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પેદા થઈ છે. પાણીયારા કુવાથી પ્રાથમિક શાળાના રોડ સુધી કોન્ટ્રાક્ટરે અધૂરો છોડી દીધેલું આરસીસી રોડ અને ખુલ્લી ગટરના લીધે ટેન્ડરિંગ પ્રમાણે આરસીસી રોડનું કામકાજ કરવાના બદલે હલકી કક્ષાનો માલસામાન વાપરી ગુણવત્તા વગરનું કામકાજ કરતા સમગ્ર રોડ પર ઠેર ઠેર ખાડા પડી ખાડાઓમાં પાણી ભરાઈ રહેતા સમગ્ર માર્ગ ગંદકીથી ખદબદી ઉઠ્યો છે. ખુલ્લી ગટરમાં એક જ સપ્તાહમાં બે થી ત્રણ લોકો ગટરમાં ખાબકતા ઈજાઓ પહોંચી હતી. ગ્રામમાં વહીવટીદાર ગ્રામ પંચાયતોના વહીવટ કરવામાં ઊણો ઉતર્યો હોવાથી ચર્ચાઓ ચાલી છે. ગ્રામજનો નરકાગાર જેવી સ્થિતિઓમાં જીવતા મજબૂર બન્યા હતા તેવો અહેસાસ અનુભવી રહ્યા છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત માર્ગ અને મકાન વિભાગ એન્જિનિયર સ્થળે તપાસ કરી યોગ્ય ન્યાય કરીને લોકો માંગ પ્રબળ બની છે. દાવલી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ જાગૃત નાગરિકોની અવાજ દબાવી કોન્ટ્રાક્ટરને રક્ષણ આપતો હોવાથી ચર્ચાએ જોર પકડ્યું છે. અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.